ને કાકા,
હા,
કેમ બગાસું ખાધું મેં જોયું?
એટલે ઊંઘ જ પૂરી નહીં થતી લા.
કેમ?
આ ગરમી આવી ને કેવો ત્રાસ છે.
કેમ?
રાત્રે મચ્છર કાન પાસે આમ એવું કરે.
બરાબર.
સવારે સાડા છ વાગે દૂધ વાળો ઠોંગ ઠોંગ કરીને જગાડી દે.
બરાબર.
આઠ વાગે દહીં વેચવા આવે છે.
અચ્છા,
તો પેલો રબર વાળો હોર્ન આવે ને, પેલું પુપ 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 એવું કંઈક વગાડે છે. દસ વાગે શાકભાજી વાળો આવે, બૂમા બૂમ, પચાસ રૂપિયા કિલો, પચાસ રૂપિયા કિલો. અમારી ત્યાં પચાસ સાંભળીને કોઈ બહાર નહીં આવતું.
એવું છે?
તેણે નવું ચાલુ કર્યું છે, પચીસ રૂપિયા પાંચસો ગ્રામ, પચીસ રૂપિયા. પાછા બહાર આવી જાય બધા. એટલે એ જાય પછી અગિયાર સાડા અગિયારે પેલા છરી કાતરની ધાર કાઢવા વાળો આવે છે. એટલે એનું પણ આવો કંઈક અવાજ આવે. તો બાર સાડા બાર થાય એટલે કુકરની સીટીઓ વાગે.
હા
પછી જમીને એવું થાય કે ચાલ બપોરે આમ ચાલ થોડી વાર સુઈ જવું, તો તરત કુરિયર.
હા.
સાડા ત્રણ થાય એટલે બાજુ ટક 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 ટક, એ પોસ્ટમેન.
અરે બાપ,
એટલે પણ શું આ વોટ્સએપના જમાનામાં કાગળો લખી લખીને પોસ્ટમાં મોકલો છો યાર. સાડા ચાર થાય એટલે સોસાયટીના છોકરાઓ સાયકલો લઈને નીકળે, ટીંગ ટીડિંગ ટીંગ ટીડિંગ ટીંગ ટીડિંગ. એક હું ભગવાન જાણે. છ સાડા છ થાય એટલે આખા ગામનો ટ્રાફિક છૂટ્યો હોય, પીપી પોપો પીપી, અને પાછો ટ્રકો નીકળે
કરેક્ટ. અરે ભાઈ, બહુ ટ્રક હોય છે યાર.
એના હોર્ન પાછા.